જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગરમાં લસણની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. આપણે લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું મિત્રો. અને આજની આવકની વાત કરીએ તો એક હજાર ગુણીની આવક છે મિત્રો અંદાજિત. અને મિત્રો, કાલની બજાર બહુ હાઈ હતી એટલે ઊંચા ભાવો થયા હતા, બારસો ને સિત્તેર રૂપિયા ઊંચા ભાવ થયા હતા. આપણે બહુ વધારે લાંબો વીડિયો થતો હતો એટલે ટૂંકો વીડિયો બનાવ્યો હતો, તો એ માલ હું તમને દેખાડી ન શક્યો. આજે તમને એ બધા માલ તમને દેખાડીશ કે ઊંચામાં ઊંચા ભાવ બારસો ને સિત્તેર રૂપિયા થયા હતા, નીચામાં નીચા પાંચસો ને પિસ્તાલીસ કે પચાસની આડેગાળે હતું મિત્રો નીચા ભાવ, અને ઊંચા ભાવ બારસો ને સિત્તેર રૂપિયા. અને આજ પણ મિત્રો બેસ્ટ ક્વોલિટીના માલ આવેલા છે જામનગર હાપા યાર્ડમાં. હવે તમને માલ હમણાં થોડી વારમાં દેખાડીશ. અને હરાજીનું કામકાજ હજી ચાલુ થયું જ છે અને આ બહુ છેડે છે માલ, એટલે અહીંયા થોડી હરાજી પહોંચવામાં વાર લાગશે. તો અત્યારે હું તમને દેખાડી દઉં, પછી જ્યારે હરાજી આવશે ત્યારે એના શું ભાવ થાય છે એના વિશે આપણે માહિતી મેળવશું મિત્રો. તો ચાલો જોઈએ આપણે આ માલ છે બધા, હજી હરાજી બાકી છે. આ જુઓ ક્વોલિટી તો જુઓ મિત્રો આની. હજી જે આગળ માલ પડ્યા છે એના કમ્પેરિઝનમાં જોઈએ તો આ મારા હિસાબે કહું છું કે આનો હજી નંબર બીજો ત્રીજો નંબરનો માલ કહેવાય. આ જુઓ માલ જુઓ મિત્રો. પછી હરાજી આવશે ને અહીંયા તો જોશો આના શું ભાવ થાય છે. હજી ચાલો હજી બીજો એક માલ આપણે જોઈએ. બહુ બેસ્ટ ક્વોલિટીના માલ બધા આવેલા છે આ તો એમ કે આ જુઓ સામે સાઈઝ તો જુઓ આની, આ એમ કે આ ડુંગળી જેવડી મોટી મોટી સાઈઝ છે. આ બીજો વકલ છે. આ જુઓ સાઈઝ જુઓ એની, આ સાઈઝ જુઓ, આ મોટી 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 સાઈઝ છે, ડુંગળી જેવડી સાઈઝ છે અને મિક્સમાં છે. આ નાની પણ સાઈઝ છે જુઓ, અને આ મોટી પણ સાઈઝ છે. સાઈઝ જુઓ તમે, માલ જુઓ, ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી છે. આ બીજા નંબરનો વકલ છે. હજી જો છે. આ જુઓ માલ જુઓ, સાઈઝ જુઓ ભાઈ, આ મોટી મોટી સાઈઝ છે જુઓ તો, ડુંગળી જેવડી મોટી મોટી સાઈઝ છે. આ ત્રીજા નંબરનો વકલ છે. જોશો આમાં હરાજી આવશે તો આનો શું ભાવ થશે. હજી તમને બીજા વકલ હજી દેખાડું તમને. ચાલો જામનગર હાપા યાર્ડમાં લસણમાં તેજીનો માહોલ જોવા મળેલ છે. આ જુઓ, આ માલ બધે છે, સુપર સુપર ક્વોલિટી. બારસો ને સિત્તેર રૂપિયા કાલના ઊંચામાં ઊંચા ભાવ થયા હતા. આ જુઓ,
એમપી નું ન હોય એમ.
આ બધો દેશી માલ છે ભાઈ, દેશી માલ છે. એમપીનો માલ હમણાં જામનગર હાપા યાર્ડમાં આવક નથી આવતી. આપણા દેશી માલ જ હવે ખેડૂતો આગળ બધા પડ્યા છે. અને આ બધા શું ખબર ક્યાં કુબેરના ભંડારામાંથી કાઢેલા હશે ખેડૂત ભાઈએ. આવા બેસ્ટ ક્વોલિટીના માલ એમના આગળ પડ્યા હતા, પણ હવે છેલ્લે કંટાળી ગયા છે કે શું કે ભાવમાં કંઈ વધારો આવતો નથી. હવે જે આવ્યા એ વાવણી માટેનો માલ રાખી અને બાકીનો વધેલો માલ વેચવા આવી રહ્યા છે. તો મિત્રો, આપના આગળ પણ જો માલ પડ્યો હોય તો વાવણી માટેનો રાખીને બાકીનો બધો વેચી નાખવું સારું છે. બજાર બારસો ને સિત્તેર તો થયા હતા, આપણે તો એમ કહીએ કે પંદરસો થાય ને બે હજાર થાય, પણ આ તો માર્કેટ છે ભાઈ. કાલે બારસો ને સિત્તેર થયા હતા તો આજે અગિયારસો પણ થઈ શકે છે અથવા તો તેરસો ચૌદસો રૂપિયા પણ થઈ શકે છે. તો મિત્રો, વિડીયોમાં બનાવેલા રહેજો. આપણે હરાજી જો દેખાય કેટલી છેટી, હજી તો બહુ પલે છે ભાઈ. હરાજીનું કામકાજ આગળ વધશે, અહીંયા પહોંચશે ત્યારે તમને હું દેખાડી દઈશ. અને મિત્રો, હજી આપણે જે આ કામ કરી રહ્યા છે ધર્મનું, એની અંદર કાલે ઘણા એવા મારા મિત્રોએ સપોર્ટ કરેલો છે અને આપ પણ આવો સપોર્ટ કરો, આગળ વધો મિત્રો. ફક્ત દસ રૂપિયા, ફક્ત દસ રૂપિયાનો સવાલ છે. અને આ કેસેટ તો હું ભાઈ કાયમી વગાડવાનો જ છું, તો એ ચિંતા ન કરતા. બહુ એવો લાગે તો સ્ક્રોલ કરી નાખજો. જેણે દીધેલા છે એમનો ખૂબ ખૂબ આભાર. અને આપણે આજે કાંઈ મૂડી થાય છે એ આપણે ધર્મદામાં વાપરીએ છીએ કે બધા વૃદ્ધાશ્રમ છે, ગાયું છે, મૂગા જનાવર છે, એના પાછળ આપણે વાપરીએ છીએ. આપણે જે પણ કાંઈ પણ તમે કે હું કમાણી કરીએ એનો ફક્ત એક ટકો ખાલી આમ દાન પુણ્યમાં વાપરીએ ને તો આપણે કોઈ દી પણ ધંધાની અંદર નુકસાની ના આવે, આપણા પૈસામાં બરકત રહીએ, ભગવાન આપણું સારું કરે. તો ચાલો મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો. સાતસો સાતસો રૂપિયાથી બીટ મોકાણી છે માલની, સાતસો ચાલીસ થયા છે, આગળ વધવામાં છે.
નેવું પંચાવન આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ પાંચ સિત્તેર નેવું
બસ હવે વસ્તુ છે, વસ્તુ છે, વસ્તુ છે.
આઠ નેવું આઠ નેવું આઠ નેવું આઠસો ને નેવું રૂપિયા કોઈ આઠ નેવું બે વાર આઠસો ને નેવું રૂપિયા ત્રણ વાર.
આઠસો ને નેવું ક્યાં ગયા?
આઠસો
આઠસો ને નેવું.
આઠસો ને નેવું રૂપિયા માલનો થયો ભાવ થયો છે. ભાઈ ભાઈ માલ તો જો ભાઈ ભાઈ આઠસો ને નેવું રૂપિયા. તમે સાઈઝ પણ જોઈ શકો છો મિત્રો. આઠસો ને નેવું રૂપિયા, એટ હંડ્રેડ નાઇન્ટી રૂપીઝ માલ કા રેટ હુઆ હે.
હા, બસ એવું માન થાય.
આ માલ જુઓ મિત્રો, આઠસો ને નેવું રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો, આઠસો ને નેવું રૂપિયા, એટ હંડ્રેડ નાઇન્ટી રૂપીઝ.
વધે હે તમારે?
મિત્રો, હું તમને જે વકલ દેખાડતો હતો ત્યાં સુધીમાં અહીંયા હરાજીનું કામકાજ ચાલુ જ થઈ ગયું હતું અને અત્યારે મેં તમને આઠસો ને નેવું રૂપિયા માલનો ભાવ વાળો માલ દેખાડ્યો. અને આગળ એક અત્યારે જાણકારી મળેલ છે જે નવસો ને ચાલીસ રૂપિયામાં વેચાણો છે માલ. આજ તો ભાઈ ભાઈ માલ આવી પડ્યા છે જામનગર હાપા યાર્ડમાં. લસણ લસણ, વાહ ભાઈ વાહ. આજે કંઈક પોઝિટિવ એનર્જી આમ મારામાં પણ દેખાઈ રહી છે. કારણ એનું કારણ છે કે ભાવ સારા આવેલ છે બજારની અંદર. તો મિત્રો, ફક્ત એવું નથી કે તમારો માલ છે તો તમને જ કંઈક એમ આનંદ આવતો હશે, પણ થોડોક મને પણ મજા આવી છે મિત્રો કે તમારા તમને આવી માહિતી પહોંચાડવા માટે કે ભાઈ આ આજે આજે બજાર ઊંચું છે એમ કહેવામાં આમ કે મજા આવે. બાકી તો જો બજાર ઢીલું હોય તો જરીક મારો પણ માઇન્ડ સેટઅપ થોડોક લૂઝ પડી જતો હોય છે.
હા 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 નેવું પચાસ આઠસો પાંચ દસ પંદર વીસ
સાતસો પચાસથી બીટ મુકાણી ત્યાં આઠસો ઉપર પહોંચેલો છે ભાવ. આઠસો પાંત્રીસે પહોંચેલો છે ભાવ. આઠસો ને પાંત્રીસ
આઠ પાંત્રીસ
આઠસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈએ હમણાં થોડીક વારમાં આપણે. આઠસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Eight hundred thirty five rupees માલ का रेट हुआ है दोस्तों. Eight hundred thirty five rupees माल का रेट हुआ है, આઠસો ને પાંત્રીસ રૂપિયા.
પાંચસો પાંચસો બે વાર પચાસ
પચાસ પચાસ. ભાઈ રવિ, સારું છે એમ.
પાંચસો છસો પાંચ છસો
કાંઈ ઘટે નહીં, માલ સારો છે ભાઈ, વસ્તુ સારી છે રવિ, જો તો ખરા.
છસો બે વાર છસો પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ આઠસો પાંચ સાત પાંચ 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 દસ
કેટલું હે ભાઈ? સાતસો પૂરા. દસ.
સાતસો ને દસ રૂપિયા માલનો ભાવ થયો છે. સેવન હંડ્રેડ ટેન રૂપીસ माल का रेट हुआ है. माल देखिए, સેવન હંડ્રેડ ટેન રૂપીસ માલ का રેટ है. સાતસો ને દસ રૂપિયાના ભાવનો માલ છે મિત્રો.
હાલો આઠ દાગીના હાલો.
ભાઈ આ માલ જો દેશી માલ છે, પણ આનું બિયારણ છે એ એમપીનું છે ભાઈ.
હાઈ લાવો હાલો. હાલો ભાઈ હાલો હાલો રવિભાઈ બાબુ
એટલે આ છે ને શું કહેવાય, આપણે બાપ ગુજરાતનો અને માં એમપીની, એના જેવું છે ભાઈ. આ
હારી છે.
આ લવ મેરેજ વાળું લસણ કહેવાય ને.
ચડી જ જાય. હા
પાંચ દસ પંચાવન,
સાડા પાંચ. સારું સારું ભાઈ હાલે.
સાત પચાસ, સાત પચાસ, સાત પચાસ,
સારું હે હાલો હાલો હાલો
સાતસો ને પચાસ, પંચાવન, સાત પંચાવન, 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 સાતસો ને પંચાવન બે વાર, સાત પંચાવન,
ઈયો હાલો વસ્તુ હારી છે દાદા. હાથ પંચાવન લખો. હાલો આ લઈ લ્યો ઓગણત્રીસ. હાલો
સાતસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે. આ ભાઈનો માલ છે. અને માલ જુઓ મિત્રો, આપણને એમ લાગે કે આ એમપીનો માલ છે, પણ એમાં છે આ એમપીનો બિયારણ છે, પણ આપણે દેશી કહી શકાય, વાવેતર અહીંયા ગુજરાતનું છે. એટલે આ લવ મેરેજ વાળો માલ કહેવાય. અને આ માં છે ને એમપીની કહેવાય અને બાપ ગુજરાતનો કહેવાય. આ માલ જોઈને એમ લાગે કે આ એમપીનો માલ છે, પણ પછી છોકરા એવા જ હોય ને ભાઈ. એટલે આ એક નોર્મલ કોમેડી છે મિત્રો, અને હકીકતની વાત છે, જે કીધું એમાં કાંઈ ખોટું નથી, સાચી વાત છે. દેશે એમાં કાંઈ વાંધો નથી ભાઈ. હા દેશે દેશે. સાતસો ને પંચાવન રૂપિયા, seven hundred fifty five rupees का माल है दोस्तों। माल देखिए
હાલો બે વેચાઈ ગયા દાદા. ઓલું બસો ને પિસ્તાલીસ માં, આ સાત સાત પંચાવન માં.
ભાઈ ભાઈ
હાલો
પિચ્યાસી, નેવું, પિચ્યાસી, પાંચ પિચ્યાસી, નેવું, પંચાણું, છસો પાંચ, દસ, પાંચ, છ પાંચ, છ પાંચ, છ પાંચ, છસો ને પાંચ રૂપિયા, છ પાંચ બે વાર, છસો ને પાંચ, છ પાંચ ત્રણ વાર.
એકે માલ જ છે એમાં ઘટે નહીં.
કઈ પેટી ભાઈ? પ્રેમ લખો, છસો ને પાંચ.
છસો ને સાઠ રૂપિયા માલનો ભાવ થયો છે. સિક્સ હંડ્રેડ સિક્સટી રૂપીઝ માલ का રેટ હુआ है दोस्तों। માલ જુઓ મિત્રો, છસો ને સાઠ રૂપિયા, સિક્સ હંડ્રેડ સિક્સટી રૂપીઝ माल का रेट है। देखिए माल देखिए, छोटी बड़ी साइज मिक्स में है। તો મિત્રો આપણે જે વકલ આગળ તમને દેખાડ્યા હતા બધા અહીંયા સુધી હવે હરાજીનું કામકાજ પહોંચી આવેલું છે. આ બધા બધા ભેગા થાય છે. હવે વિડીયોમાં બનેલા રહેજો મિત્રો. આવી ગયા છે ભાઈ ઓપનર, ચાલો જાણીએ.
હાલો આઠ પચાસ,
આઠસો ને પચાસ રૂપિયાથી બીટ મુકાણી છે ભાઈ. ભાઈ આઠસો ને પચાસ, એક નંબરનો વકલ મેં તમને દેખાડ્યો હતો.
હાલો ચાલી ચાલી.
એટલે એક નંબર એટલે ક્વોલિટી એક નંબર નહીં પણ
એ રવિભાઈ
સાતસો ને પચાસ, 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 સાઠ, પાંચ, સાઠ, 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 આઠ, આઠસો ને આઠ, પચાસ, આઠસો પાંચ, દસ, પંદર, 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 આઠ પંદર, આઠસો ને પંદર, કોઈ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, આઠ એંસી, આઠ એંસી, આઠસો ને એંસી રૂપિયા.
કાંઈ ઘટે નહીં. એ ભાઈ રવિભાઈ,
આઠસો એંસી રૂપિયા થયા છે. આગળ એક વકલ પહેલાં પહેલાં મેં તમને વાત કરેલી હતી, નવસો ને ચાલીસ રૂપિયા થયા હતા.
ચાલી માંથી ત્રી વેચાઈ ગયા, દસ નથી વેચાતા.
પતા નહીં કિસ રૂપ में आकर नारायण मिલ जाएगा, मन मंदिर के दर्पण में वो राम का दर्शन पाएगा।
નવસો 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 પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, નવ પાંત્રીસ, નવ પાંત્રીસ, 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 પાંત્રીસ,
નવ પાંત્રીસ ભાઈ ભાઈ,
પાંત્રીસ, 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 નવ પાંત્રીસ, બે વાર નવસો ને પાંત્રીસ રૂપિયા.
નવસો પાંત્રીસ, નવસો ના પાંત્રીસ રૂપિયા, પાંચ રૂપિયા ઓછા રહ્યા. આગળ વકલ નવસો ને ચાલીસ હતા, આના નવસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે. Nine hundred thirty five rupees माल का रेट हुआ है दोस्तों। आगे पहली हराजी में जो माल बिका उसका नौ सौ चालीस रुपये माल का रेट हुआ था, नाइन हंड्रेड फोर्टी रुपीज़ हुआ था। इस माल का rate nine hundred thirty five rupees हुआ है। चलिए माल देखते हैं नज़दीक से दोस्तों। આ જુઓ માલ મિત્રો, નવસો ને પાંત્રીસ રૂપિયાના ભાવનો માલ છે. સરસ, ચાલો મિત્રો આગળ વધીએ.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન,
સાતસો રૂપિયાથી બીટ મુકાણી હતી ભાઈ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, એંસી, આઠ એંસી, આઠ એંસી, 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 પિચાસી, નેવું, પંચાવન, નવસો, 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 નવસો,
હાલો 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 હવે.
નવસો નવસો
હાલો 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 હાલો
નવસો બે વાર, નવસો ઉપર છે કોઈ? નવસો રૂપિયા ત્રણ વાર.
નવસો રૂપિયા ભાવ થયો છે, નવસો રૂપિયા ભાઈ ભાઈ.
ભાઈ, નવસો રૂપિયા, નવસો
નાઇન હંડ્રેડ રૂપીસ माल का रेट हुआ है दोस्तों। माल देखिए,
લખજે ભાઈ.
નાઇન હંડ્રેડ રૂપીस माल का रेट है दोस्तों।
હાલો, હાથ દાગીના રવિ. હાલો હાલો હાલો.
છ પચાસ બે વાર, છસો ને પચાસ છે કોઈ? છ પચાસ નવ.
એ તારા હાથ દાગીના છસો ને પચાસ રૂપિયા. હા, લખજે રવિ. હાલો, આવી જાઓ ત્રીસ દાગીના. હાલો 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 હાલો, એકદમ મજબૂત માલ હે હો.
ના ના,
એ એસએન હાલ ને.
હાર્યો હાર્યો. આ તું હરાજી બંધ થઈ જાય. પણ જોયા આવું. આ તું હાલ.
ખાલી ચોખાઈ જ નથી, બાકી માલ મજબૂત માલ છે. હાલો, ચાલુ રાખ રવિ. ખાલી ચોખા ચોખ્ખું છે, બાકી મજબૂત માલ હો. હાલો હાલો
છે કોઈ? ચારસો ને પિસ્તાલીસ બે વાર, ચાર પચાસ, ચાર પચાસ, ચાર પચાસ બે વાર, ચાર પચાસ.
હાલો હાલો હાલો. ચારસો ને પચાસ રૂપિયા લખજે ભાઈ.
ચાલો ચાર દાગીના ચાર.
હાલો ચાર ચાર. હાલો કરી હુસેન બાપુ, લેવું હોય ને કોકને હંતાડો. બસો નાખી દો, બસો સાહેબ મારે હવે આવી કરી કરીને દઈ દો. સારું હે, આવી કરી નહીં હાલે, લખાઈ જાય હો, પછી લઈ જાવ. ના એમાં આ બોલો. હાલો બસો માં ભાઈ. હા ભાઈ અશોક
ના ના સારું છે એટલે જ ઉભા છે.
આઠસો આઠસો દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ આઠ પચાસ
ભાઈ પકડજો પકડજો.
આઠ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું નેવું આઠ નેવું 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 છે કોઈ આઠસો ને નેવું બે વાર પંચાણું નવસો પાંચ નવસો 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 પાંચ દસ પંદર દસ નવ દસ
નવ પાંત્રીસ નવ પચીસ.
નવસો ને દસ બે વાર નવ દસ છે કોઈ
આવો માલ નહીં આવે ભાઈ, વજન વજન ને
ફટાફટ ભાઈ હાલે બોલી.
નવસો ને વીસ રૂપિયા આ માલનો ભાવ થયો છે. નાઇન હંડ્રેડ ટ્વેન્ટી રૂપીસ માલ કા રેટ હુઆ હે દોસ્તો,
ચાર પંચાવન
નવસો ને વીસ રૂપિયા.
સાઠ ચારસો ને સાઠ રૂપિયા પાંચ
મિત્રો હજી આગળ વકલ બાકી જ છે, જે આપણે તમને દેખાડેલા હતા એમાંથી એક બે નંબરના વકલ વેચાણા છે, હજી બાકી જ છે. ત્રણ ચાર નંબરના બીજા વકલ બાકી જ છે હજી વેચવાના. હવે ધીમે ધીમે આવી રહ્યા છે બધા માલ. જુઓ મિત્રો, દસ દાગીના ભાઈ ભાઈ. મિત્રો આટલી મહેનત કરીને આજે વિડીયો બહુ લાંબો થયો છે, વીસ મિનિટનો વિડીયો થાય છે, પણ જોવાનો છે હો ભાઈ. મને ખબર પડી જશે કેટલી મિનિટ તમે જુઓ છો, કારણ આની અંદર મને કંપનીવાળા દેખાડતા જ હોય, સર્વે થતું જ હોય કે તમારા દર્શકો કેટલી વાર જોવે છે.
બરાબર? આખો વીડિયો નહીં જોવો તો પછી મન ન થાય ને ભાઈ આખો બનાવવાનો, જરીક જ કટકો બનાવવાનો મન થાય.
હજાર હજાર
પછી ઓલા ગોંડલવાળાની જેમ પાંચ મિનિટનો વીડિયો બનાવવાનો મન થાય, એમાં તમને શું ભાવ દેખાય?
હાલો, દસ જ, એમાં પછી શંકા રહે, પાંચ જ આવશે ભાઈ નકામું.
હજાર ને પાંચ, પચાસ,
પચાસ. હવે બચાડો બચાડો, આપણે લાઈન લગાડવાની છે ખાલી.
પાંચ,
પછી હા, પાંચ પાંચ હો, પાંચ પાંચ.
અગિયારસો રૂપિયા ભાવ થયા છે.
બાજો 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 જરાક વાર.
અગિયારસો દસ,
ધ્યાન આપજો. પચીસ, અગિયાર,
હાલ હાલ, થોડોક હાલ, એમ નહીં વેચાય બતા ના.
વસ્તુ છે મહેમાન, માલ તો જો, એકલા લાડવા છે.
હલો
અગિયારસો ત્રીસ,
અરે વસ્તુ છે, તું બીમાં, તું બીમાં. હા બસ, આ તને નહીં આવે, તું બીમાં.
બેટા, કોઈ ના જા.
હા બીમાં આપણે આપણે જોઈએ. હા બસ,
ના ના, એટલા નાખ ને, કામ આવશે. દસ બાટકા છે, લઈ લે ને ભાઈ, લઈ લે.
માલ એટલે માલ છે.
અગિયારસો પાસઠ થયા છે. અગિયાર ને પિચોતેર રૂપિયા ભાવ ફાઇનલ થયો છે. Eleven hundred seventy five rupees માલ કા રેટ હુઆ હે. અગિયારસો ને પિચોતેર રૂપિયા ભાવ થયો છે. ચાલો માલ નજદીકથી જોઈએ ભાઈ. જુઓ માલ જુઓ મિત્રો, દેશી લાડવા હો ભાઈ, મોટા મોટા લાડવા. અગિયારસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. Eleven hundred seventy five rupees माल का रेट हुआ है दोस्तों। चलिए आगे बढ़ते हैं। जामनगर बाजार में माल की तेजी है दोस्तों, बढ़िया बढ़िया माल की ज़्यादातर मांग रहती है। माल जैसा माल होता है वैसे भाव मिलते हैं दोस्तों। हेलो भाई, हेलो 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 हेलो
એક જ છે,
હાલો ભાઈ હાલો.
એક જ છે.
ચાવલિયા ચાવલિયા.
હાલો વાંચો. હાલો નવસો રૂપિયા.
નવસો તો બીટ મુકાણી છે ભાઈ.
પચાસ પચાસ પચાસ, એક હજાર ને પચાસ, હજાર પચાસ, પંચાવન, પાંચ, સિત્તેર, એંસી, પિચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો, અગિયારસો,
હજાર હજાર એક હજારથી બીટ મુકાણી ભાઈ. એક હજાર પચાસથી આ પંચાવન,
હા, આખું દેવ દાવા દ્યો.
અગિયારસો, અગિયારસો, પાંચ, દસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, અગિયાર પચાસ, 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 પંચાવન, અગિયાર પંચાવન,
ભાઈ હવા ચાર માં હાથ એના કારદાની.
કાલથી ના વધજો, કાલથી નીચે રાખજો.
વિશાલ
પાંચ, સિત્તેર, એંસી, પિચ્યાસી,
અગિયાર પિચ્યાસી,
પિચ્યાસી, પિચ્યાસી, પિચ્યાસી, બે વાર
એ અડધી જ આવશે, હાલ ને અડધી જ આવશે, હાલ તને અડધી જ આવશે, તને અડધી જ આવશે, હાલ.
અગિયાર નેવું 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 પંચાણું, પંચાણું, અગિયાર પંચાણું, અગિયાર પંચાણું, અગિયાર પંચાણું જેસી.
અગિયાર પંચાણું, અગિયારસો ના પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. Eleven hundred ninety five rupees માલ કા રેટ હુઆ હે દોસ્તો. Eleven hundred ninety five rupees.
ના લેતો તું.
બારસોમાં પાંચ રૂપિયા ઓછા ભાઈ ભાઈ.
અગિયાર પંચાણું છે
આ જુઓ માલ મિત્રો, અગિયારસો ને પંચાણું રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો. ઠીક છે, ચાલો આગળ વધીએ ભાઈ.
એને સમજાવો.
આ જો આ માલનો ભાવ અગિયારસો ને પંચાણું રૂપિયા થયો છે, પણ ખેડૂત ભાઈએ કીધું કે ભાઈ હજી આવા માલના મને ઓછા લાગ્યા છે એટલે માલ પેન્ડિંગમાં રાખેલો છે, વેચ્યો નથી.
રાખી દો ભાઈ.
હવે આનું કાલે શું થશે જોઈએ, એને કંઈક બારસો પંદરસો રૂપિયા માલનો ભાવ જોઈએ છે, થશે તો વેચી દેશે, નકર થયું કંઈક ભાઈ. આ માલનો ભાવ બારસો રૂપિયા થયો છે આગળ, બારસો રૂપિયા
ખેડૂત
બારસો રૂપિયા માલનો ભાવ થયો છે. ઇલેવન ઇલેવન હંડ્રેડ રૂપીસમાં ટ્વેલ્વ હંડ્રેડ રૂપીસ માલ का रेट हुआ है दोस्तों। બારસો રૂપિયા માલનો ભાવ થયો છે, ટ્વેલ્વ હંડ્રેડ રૂપીસ माल का रेट हुआ है दोस्तों। बढ़िया से बढ़िया अभी तक का रेट है और आगे भी क्वालिटी बढ़िया है, देखते हैं उसका भाव इससे बढ़ता ही कि नहीं होता है।
મારા નહીં.
છસો ને પચાસ.
છસો ના પચાસ આ એક માલ છે. આટલા જે આ ક્વોલિટી દેખાડી એ નથી, આ બીજો છે. વચવચમાં આવતા હોય ને નાના મોટા બધા માલ આવતા હોય ભાઈ.
હાલના ભાઈ રાખ ના ક્યાં બધે.
છસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. સિક્સ હંડ્રેડ ફાઈવ રૂપીસ માલ का રેટ हुआ है दोસ્તો. માલ દેખીએ
બાપ ભાઈ બિચારો ક્યાંથી દે? તમે કેવો મોંઘું આવ્યું હોય તો એને.
તો મિત્રો, આ બધો માલ છે, આ બધો બારસો રૂપિયાના ભાવમાં વેચાણું છે. અગિયાર પંચાણુંમાં ખેડૂતે ના કરી, પછી બીજા વકલ્પ આગળ ગયા અને બારસો રૂપિયા ઓછામાં ઓછો ભાવ થયો છે આનો. આજનું બજાર સારું કહેવાય, પણ કાલ કરતાં કાલ તો બારસો ને સિત્તેર રૂપિયા થયા હતા. માલ એ ટાઈપનો હતો, આનાથી પણ બેસ્ટ ક્વોલિટીનો માલ હતો, પણ આપણે ચૂકી ગયા એ માલ દેખાડવામાં તમને. અને ભાઈ આજનો વીડિયો બહુ લાંબો થયો છે, વીડિયો આખો જોવાનો છે ભાઈ, બરાબર? અને સેવા બેવા કરતા રહેજો તો સૌનું ભલું થાય. તમે કોકનું ભલું કરશો તમારું કુદરત ભલું કરે, બરાબર? તો મિત્રો આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. કાલે પાછા મળશું. જય જવાન જય કિસાન મિત્રો.